વિસાવદરમા ચારણગઢવી સમાજ દ્વારા પોલીસને ફરિયાદ અરજી અપાઈ. વિસાવદર ચારણ ગઢવી સમાજ દ્વારા પાલીતાણામાં આહિર સમાજના સમૂહ લગ્ન યોજાયેલ, તેમાં જ્ઞાતિના સમૂહ લગ્નના પ્રવચન આપવા ઊભા થયેલ ગીગા ભમ્મર દ્વારા ગઢવી સમાજના માતાજી સોનલમાં તેમજ ગઢવી સમાજ વિરુદ્ધ પ્રવચન દરમિયાન માતાજી તેમજ ગઢવી સમાજ વિરુદ્ધ જે શબ્દ બોલેલ તે નિંદાને પાત્ર છે. ત્યારે ગઢવી સમાજમાં પણ રોષ જોવા મળેલ હતો અને અનેક જગ્યાએ આવેદન આપી ગીગા ભમ્મર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી હતી. ત્યારે વિસાવદર ગઢવી સમાજ દ્વારા પણ વિસાવદરના પીઆઈને આવેદનના રૂપમાં ફરિયાદ અરજી આપેલ, જેમાં આહિર ગીગા ભમ્મર ઉપર કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે.
જય માતાજી. મારું નામ હામદભાઈ કાળાભાઈ મેઘાણી, રાજપરા. અમે વિસાવદર તાલુકાના તમામ સારણ સમાજના આગેવાનો અને અમે સમાજના બધાય જે થોડાક દિવસે પહેલાં આપણે તળાજા ગામની અંદર જે આહિર સમાજના ગીગાભાઈ ભમરે જાહેરમાં અમારા જાતિ ઉપર ટિપ્પણી કરેલ, માતાજી વિશે અશબ્દ બોલેલ, એથી અમે વિસાવદર પોલીસ સ્ટેશનમાં આવેદનપત્ર આપેલ છે અને સરકારશ્રીને નમ્ર વિનંતી છે આની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવા, અને જો આની કાર્યવાહી કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં અમે અમારું જાતિ અપમાન કરેલ છે બંધારણની જોગવાઈ પ્રમાણે અમે એટ્રોસિટી પણ દાખલ કરીશું. જય માતાજી.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.